નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે વાત કરવાની છે યુટ્યુબ પર સૌથી વધારે કઈ ફિલ્મો જોઈ છે. જી હા, એના વિશે તમને થોડી ઘણી માહિતી આપવાનું છું. પ્લસ જે મારું જ્ઞાન છે, જે ગપ્પા છે, બધા તમારી સમક્ષ મારવાનું છું. એટલે ગપ્પા કેમ કરું છું તમે ડિસાઈડ કરજો. હું સાચું કહું છું, ખોટું કહું છું, મારા મનના વિચારો છે. સિમ્પલ ભાષામાં તમારા મનના વિચારો આ વિડીયો જોયા પછી છેલ્લે સુધી જોજો, શું છે કમેન્ટ કરીને જણાવજો. હું પણ વાંચીશ ને પબ્લિક પણ વાંચે જ છે. અને જ્યારે બધા જ વિડીયોને ખૂબ સારો રિસ્પોન્સ મળતો હોય ને ત્યારે જ હું આવા ટોપિક લઈને આવી જાઉં છું. જી હા, તો યુટ્યુબ પર તમને ખબર હશે, ઘણી બધી ઓડિયન્સને નહીં ખબર હોય, સૌથી વધારે જોવાયેલી ગુજરાતી ફિલ્મ છે તો એ વિક્રમ ઠાકોરની છે. જી હા, મારા ખ્યાલથી એ જ છે, બાકી મેં સર્ચ કર્યું છે, બીજી કોઈ ફિલ્મ લિસ્ટમાં આવી નથી. વિક્રમ ઠાકોરની ફિલ્મ છે જેના 50 મિલિયનથી પણ વધારે વ્યૂઝ છે, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એટલે 54 મિલિયન વ્યૂઝ છે, એટલે કે 6 કરોડથી પણ વધારે ફિલ્મના વ્યૂઝ છે, એટલે 6 કરોડથી વધારે લોકોએ ફિલ્મ જોઈ છે. આપણી ગુજરાતની વસ્તી છે 6, 7, 7.5, 8, 8.5 કરોડ છે, એટલે અડધા ગુજરાતે ફિલ્મ જોઈ એવું કહી શકાય. પણ રિપીટેડ ઘણી બધી ઓડિયન્સે 10 વાર 15 વાર જોઈ, એટલે પણ એવી રીતે અંદાજો લગાવી શકાય કે ગુજરાતી ઓડિયન્સે મોસ્ટ ઓફલી ફિલ્મ જોયેલી છે, બધાને પસંદ આવેલી છે. એવી બીજી ફિલ્મ છે પ્રેમી ઝૂક્યા નથી ઝૂકશે નહીં, જેને 51 મિલિયન વ્યૂઝ છે, એટલે એ પણ 6 કરોડથી પણ વધારે વ્યૂઝ છે એ ફિલ્મના, એટલે કે 6 કરોડ લોકોથી પણ વધારે ફિલ્મ જોયેલી છે. હવે એવી જ ફિલ્મોનું લિસ્ટ કાઢો તો વિક્રમ ઠાકોરની ઘણી ફિલ્મો છે જે એ જ લિસ્ટમાં આવે છે. 40 મિલિયન, 35 મિલિયન, 27 મિલિયન, 20 મિલિયન, એમના જ સૌથી વધારે વ્યૂઝ છે યુટ્યુબ પર. તો એટલે ફિલ્મો તો જુએ છે ગુજરાતી ઓડિયન્સ. પણ અહીંયા ઘણી એ આ જે કંપનીઓ રિલીઝ કરે છે એ ફિલ્મો, એ શું કરે છે ખબર છે? આપણી ગુજરાતી ફિલ્મ ડબ નથી કરતી, ઉડતી જે સાઉથની ફિલ્મો છે કે પછી બોલિવૂડની ફિલ્મો છે ને એ ગુજરાતીમાં ડબ કરે છે. હવે આપણે બધા ગુજરાતી છે, હું છું, મને ખબર છે કે આપણે શાહરૂખ ખાનની ફિલ્મ જોતા હોય તો શાહરૂખ ખાનનો અવાજ ના હોય, ગુજરાતીમાં હોય, ગુજરાતીમાં તો એ આપણને ફિલ્મ જોવાની મજા ના આવે. એ જ ફિલ્મ આપણને હિન્દીમાં જોવાની મજા આવે, કારણ કે આપણે હિન્દી ઓલવેઝ મસ્ત રીતે સમજીએ છીએ, જોઈએ છીએ અને પહેલેથી જોતા આવ્યા છે, એટલે આપણને તકલીફ ના પડે. બાકી જો તમિલ તેલુગુમાં જે લોકોને હિન્દી નથી ખબર પડતી ત્યાં ડબ કરે તો ચાલે, પણ એ કંપનીઓ ઊંધું કરે છે. એટલીસ્ટ એમને શું કરવું જોઈએ કે આપણી ગુજરાતી જે સારી સારી ફિલ્મો છે એ હિન્દી ડબ કરવી જોઈએ. એક ફિલ્મ કરી હતી પેન મૂવીઝવાળાએ વિક્રમ ઠાકોરની, પ્રેમી ઝૂક્યા નથી ઝૂકશે નહીં, પણ એ ફિલ્મનું ડબિંગ નહોતું સારું. જે વિક્રમ ઠાકોરનો વોઇસ છે ટોટલી મેચ નહોતો થતો, સોંગ પણ એટલા સારા નહોતા લાગતા, પણ ડબિંગ નહોતું સારું. મેં કીધું એમ મજાક મજાકમાં કર્યું એવું લાગ્યું. તો એ લોકો હિન્દીનું ગુજરાતી કરે છે, પણ ગુજરાતીનું હિન્દીનું કરે ને તો એમને સારો રિસ્પોન્સ મળે. ઓલ ઓવર ઇન્ડિયામાં સારી સારી ફિલ્મો જો 50 મિલિયન આપણા ગુજરાતમાંથી ખાલી વ્યૂઝ આવતા હોય તો એને પ્રોપરલી હિન્દી ડબ કરે તો એનો કેટલો રિસ્પોન્સ મળે, મળે કે ના મળે? મારું એવું માનવું છે, કારણ કે ઘણું બધું કન્ટેન્ટ સારું છે. વિક્રમ ઠાકોરની એ ફિલ્મ છે, પછી મા બાપના આશીર્વાદ છે, ખેડૂત ફિલ્મ છે, એને બી હિન્દી ડબ કરવી જોઈએ. પછી રેવા ફિલ્મ છે, હેલારો ફિલ્મ છે, બીજી ઘણી ગુજરાતી ફિલ્મો છે જેને હિન્દી ડબ કરે તો બહુ સારો રિસ્પોન્સ મળે છે. અને અત્યારે તમે the got life film જોઈએ, પૃથ્વીરાજ સુકુમારની સર્વાઈવલ ફિલ્મ છે, ઓ ભાઈ સાહેબ, જોરદાર સર્વાઈવલ ફિલ્મ છે અને હિન્દી ડબ કરી છે, જોવાની મજા આવી છે. એવી જ રીતે રેવા ફિલ્મનો બી કોન્સેપ્ટ એવો છે, જે આપણું ગુજરાતનું કલ્ચર તો બતાવે છે, પણ પ્લસ જે સર્વાઈવલ ગુજરાતી ફિલ્મ છે એને ડબ કરવી જોઈએ. હેલારો ફિલ્મનો કોન્સેપ્ટ બહુ મસ્ત છે, એને બી ડબ કરવી જોઈએ. એમ ખેડૂત ફિલ્મ જે છે એનો કોન્સેપ્ટ સારો છે, ડબ કરવી જોઈએ. તો હું શું કહું છું કે માર્કેટ આપણે મોટું કરવાનું છે. આપણા માર્કેટમાં ગુજરાતી ડબ કરીને ફિલ્મો નથી લાવવાની કહેતો, હું એવું કહું છું કોઈ મેકર્સ બી આવું કરે તો મજા આવે. કારણ કે જો પહેલાં તમને એક સિમ્પલ ભાષામાં કહું, સાઉથની ફિલ્મો આપણે ટીવી પર જોતા હતા પહેલાં, મેરી જંગ વન મેન આર્મી છે, પછી પેલી અંબીવારી એટલે કે વિક્રમ છાયાની પેલી હતી ને, ઘડીકમાં પેલું બની જાય ઘડીકમાં એ, પછી ડોન નંબર 1 છે, રગડા ફિલ્મ છે, ઘણી ફિલ્મો હતી જે આપણે હિન્દી ડબ ટીવીમાં જોતા હતા અને બહુ પસંદ કરતા હતા. પછી ધીરે ધીરે શું થયું, એ ફિલ્મો યુટ્યુબ પર આવવા માંડી. એટલે જ્યારે આ 4G properly વિકાસ થઈ ગયો ને ત્યારે ઘણી બધી ફિલ્મો પહેલાં યુટ્યુબ પર આવતી, ત્યારે 10 વાગે ગોલ્ડ માઇન્સ પર આવતી, આરકેડી ડિજિટલ પર આવતી. હું જ્યારે સાઉથની ફિલ્મો કોઈ નવી આવવાની ને તો હું બધું પ્રોપરલી અપડેટ રાખતો. મને સાઉથની ફિલ્મો પહેલાં બહુ ગમતી, તો એ હિન્દી ડબ થઈને આવી અને આપણને ગમતી પણ. અને એ ફિલ્મોને અમુક ઘણી ફિલ્મોને છે ને 500 500 મિલિયન, 800 800 મિલિયન વ્યૂઝ મળે છે. પછી શું થયું, રાજામૌલીની ફિલ્મ આવી હિન્દી ડબ થઈને બાહુબલી, એટલે માર્કેટ વધી ગયું ફિલ્મનું. હવે બધી જ ફિલ્મો અત્યારે છે ને સાઉથમાં બને છે ને હિન્દી ડબ થાય છે, ભલે સક્સેસફુલ જાય કે ના જાય, પણ એ ફિલ્મો હિન્દી ડબ એટલા માટે કરે છે કે આ જે નેટફ્લિક્સ છે, એમેઝોન પ્રાઇમ છે, બધી ઘણી કંપનીઓ છે ને હિન્દી ડબ કરે ને કે હિન્દીમાં રિલીઝ કરે, ભલે સક્સેસફુલ ના જાય પણ એને થોડા પૈસા વધારે મળી જાય. એટલે કે ચલો 200 કરોડની ફિલ્મ બનતી હોય તો 230 કરોડમાં 30 કરોડ હિન્દી ડબના મળી જાય, એટલે કે સેટેલાઇટ રાઇટ્સ વધારે વેચાય, ઓટીટી રાઇટ્સ વધારે વેચાય. કારણ કે આપણા ગુજરાતની વસ્તી ધારો કે 8 કરોડ છે, તો 8 કરોડને લગીને આપણે ફિલ્મ બનાવી તો 8 કરોડ માટે જ બનાવી, પણ આપણે એ ફિલ્મ હિન્દી ડબ કરીએ તો 140 કરોડની આપણી દેશની વસ્તી છે, તો 140 કરોડમાંથી 12 કરોડ તો જોશે ને, તો વ્યૂઝ વધે ને. જે કંપનીઓ છે એમને કન્ટેન્ટ તો જોઈએ જ છે. અત્યારે નેટફ્લિક્સ છે, એમેઝોન પ્રાઇમ વિડીયો છે કે જે તે કંપનીઓ છે બધું જ કન્ટેન્ટ પરચેસ કરે છે. તો મારો કહેવાનો આવો વિચાર છે, મારું આવું મંતવ્ય છે કે જે આપણી આ શેમારો કંપની છે કે પછી પેન મૂવીઝ છે કે બધી કંપનીઓ ગુજરાતી ડબ કરે છે કોઈ બી ફિલ્મને, તો એ ના કરવાની જરૂર જ નથી. એ ઓલરેડી હિન્દીમાં આપણને જોવાની વધારે મજા આવે છે, પણ આપણી ગુજરાતી ફિલ્મોને હિન્દી ડબ કરે સારા લેવલે તો મજા આવે. જે મેં સાઉથમાં કંઈ એકદમ નથી આવી ગયું સાઉથની ફિલ્મો, જેવી રીતે પગ પેસારો કરું, મેં તમને કીધું કે આપણે 2006-7માં વન મન મેરી જંગ આર્મી માસ માસ જોતા હતા બધું, એવી રીતે આવ્યું ને અત્યારે પ્રોપરલી જો સાઉથનું માર્કેટ કેટલું મોટું છે. તો આ એક આઈડિયા મારા મનનો વિચાર હતો. હવે મેં જ્ઞાન ગંગામાંથી કાઢ્યું, ફલાણું ઢીકણું ગપ્પા મારે, મારા વિચાર હતા. તમારા શું વિચાર છે કમેન્ટ કરીને જણાવજો. બાકી ગુજરાતીમાં સૌથી વધારે જો યુટ્યુબ પર ફિલ્મો જોવાતી હોય તો વિક્રમ ઠાકોરની છે, એ આપણે માનવું જોઈએ. અને માનો, તમે સર્ચ કરીને પોતે જોઈ લો, 51 million, 54 million, 27 million, 30 million, 20 million, 15 million, 10 million, બધે એમનો રેકોર્ડ જોવા મળે છે. એ સારી બાબત છે, એટલે એમની ફિલ્મો પસંદ કરાય છે યુટ્યુબ પર. બાકી વિડીયોમાં વધારે કંઈ નહીં, મળીએ કંઈક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.